પાટણના મોટા નેતાને જ્યારે મેં 2015ની સાલમાં ગુરુજીની ઉપમા આપેલી ત્યાં ઘણા બધા મને મીઠો કડવો ઠપકો આપી ચૂકેલા. આજે પાટણના અદના કાર્યકર એમની વેદનામાં બહેન એમના ગુરુજીના ઇશારે આ બધું કરી રહ્યા છે, એવું કરી રહ્યા છે હશે. પાટણની નેતાગીરી અને કાર્યકરો ભલે પ્રજાના કાર્યોમાં કે સબળ નેતૃત્વમાં ઊના ઉતર્યા છે, એનો પ્રત્યક્ષ દાખલો હાલની જ પાક નુકસાનીની સહાયમાંથી આખા પાટણ જિલ્લાને બાકાત રાખી અને એમને એમની નબળી અને માયકાંગલી નેતાગીરીના દર્શન કરાવી દીધા છે. પણ આનાથી કંઈ ગુરુજી કે એમના ચેલકાઓના હોદ્દાઓને અસર થવાની નથી. ટોચની નેતાગીરી તો જાણે જ છે અને આવનારી વિધાનસભા ચૂંટણીમાં પણ અહીંની માયકાંગલી નેતાગીરીને કોરાણે મૂકીને કોઈ આયાતી ઠોકી જ બેસાડવાની છે ને કારણ બકરા કોઈ દિવસ હળ હાંકવાના કામમાં આવતા નથી એ ટોચના નેતાઓ જાણતા જ હોય.
પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર પોતાની માનસિક સમતુલા ગુમાવી બેઠા છે અને એટલા માટે આ બે જવાબદાર નિવેદનો કરી રહ્યા છે. હું છેલ્લા 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરું છું. એ વખત કદાચ આ હિરલબેન પરમારનો જન્મ પણ નહીં હોય ત્યારથી હું આ ભારતીય જનતા પાર્ટીમાં નિષ્ઠાવાન કાર્યકર્તાથી કામ કરું છું. 35 વર્ષથી હું હોદ્દેદાર છું. નગરપાલિકાનું બોર્ડ પત્યા પછી આ બેને જે પ્રમાણે નિવેદન કર્યા છે એમના જ નિવેદનોમાં વિરોધાભાસ છે. પહેલાં એમને ઈનાબેન ઉપર આક્ષેપ કર્યા, આજે અમારા 6 સભ્યો પર આક્ષેપ કર્યા. એમાં પણ તમે જોઈ શકો છો કે અલગ અલગ નામ બદલી બદલીને એમના ગુરુજીને પૂછીને એ આ નિવેદનો કરી રહ્યા છે. નગરપાલિકાની અંદર અમે બધા સુધરી સભ્યો સાથે મળીને પાટણના વિકાસની વાતો કરતા હોઈએ છીએ, ત્યારે એમની જે ટોળકી છે 5-7 જણાની, એ આ વિકાસના કામોના રોડા નાખે છે. એની વિગતવાર ચર્ચા અમારા શૈલેષભાઈ પટેલ કરશે. પણ જ્યારે આજે એમને સીએમને રજૂઆત કરી છે તો અમે પણ આજે એ જ રીતે સીએમને પણ રજૂઆત કરી છે અને એમને જે ભ્રષ્ટાચાર કર્યા છે અને આગામી સમયની અંદર જે નગરપાલિકાની ચૂંટણી આવે છે, પાટણની પ્રજાનો મિજાજ આ હિરલબેન પરમાર અને એમના જે ગુરુજી છે એ પારખી ગયા છે. પરિણામ પણ એમને દેખાઈ રહ્યું છે અને પરિણામનો ટોપલો એમના ઉપર ના આવે, એને અમારા જેવા નિષ્ઠાવાન કાર્યકર્તા ઉપર આવે, એટલા માટે આ પોતાનું પાપ છુપાવવા માટે આ હિરલબેન પરમાર અમારા ઉપર દોષનો ટોપલો નાખી રહ્યા છે. અમે વિકાસના કામો નથી કરવા દેતા એવી વાતો કરે છે, પણ તમે એજન્ડામાં જોશો તો અમે એક પણ વિકાસના કામનો વિરોધ કર્યો નથી. ભૂતકાળની અંદર એમને પાટણની અંદર જે આઇકોનિક રોડ બનવાનો હતો અમારા કારોબારી અધ્યક્ષ અને બધા સભ્યો સાથે મળીને જ્યારે આઇકોનિક રોડની વાત કરી ત્યારે ખરેખર આ પરમાર બેને ખરેખર એકલાએ આ રોડનો વિરોધ કરેલો અને જ્યારે એમને વોટિંગ કર્યું ત્યારે ફક્ત એમને એમનો એકલાનો જ વોટ આવ્યો હતો. જો આ બેનમાં થોડી પણ શરમ હોત તો એમને એ દિવસે જ રાજીનામું આપી દેવું પડત. પણ આ બેન લાજવાને બદલે આજે ગાજી રહ્યા છે. પાટણની પ્રજા એમને ઓળખી ગઈ છે. પોતાના મત વિસ્તારમાં લડે એવી પરિસ્થિતિ નથી, ત્યારે આ બધું જ એમનું પાપ છુપાવવા માટે અમારા ઉપર આક્ષેપ કરી રહ્યા છે. અને આગામી સમયની અંદર એમના જે ભ્રષ્ટાચાર છે, નગરપાલિકાના એજન્ડામાં એક એક કામ જોશો તો તમને ખબર પડશે કે એક એક કામની અંદર મોટા મોટા ભ્રષ્ટાચારો છે. એમના ગુરુજીની આજ્ઞા પ્રમાણે આ બેન કરી રહ્યા છે અને આગામી સમયની અંદર અમને એમના વિરુદ્ધની અંદર અમારા પ્રદેશ અધ્યક્ષને પણ આ વાત કરવાના છીએ કે આ બેને કેટલા કેટલા કામો ખોટા કર્યા છે. આગામી સમયની અંદર એમના બધા જ જે ખોટા કામો છે, એમની જે ટોળકીના કામો છે, એ અમે વિગતવાર રીતે સરકારમાં પણ રજૂઆત કરીશું. એમના જે સભ્યો છે, એમની સાથે 4-5 સભ્યો છે, એમની ઉપર ભ્રષ્ટાચારના આરોપો છે. અમારી પાસે એમની ક્લિપો પણ છે. એ પણ સમય આવે ત્યારે અમે અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષને પણ આપીશું. પણ આ બેન અને એમની ટોળકી એ પોતાનું પાપ છુપાવવા માટે અમારા ઉપર અત્યારે ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. આજે અમે એને વખોડી કાઢીએ છીએ. પાટણની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અનેક કામો વિકાસના અમે કર્યા છે, આગામી સમયની અંદર કરવાના છીએ. અમે ક્યારેય વિકાસના કામોની અંદર રોડા નાખ્યા નથી. પણ આ બેન હવે જતે જતે પોતે તો જવાના છે, પણ સાથે આખી પાર્ટીને ડૂબાડી રહ્યા છે એવું અમને લાગી રહ્યું છે. હિનાબેન શાહ એ નારી શક્તિનું એક ઉદાહરણ છે. અમારા ભારતીય જનતા પાર્ટીનું એક અદના બેન છે. એમની ઓફિસ જે છીનવાઈ ગઈ છે એમાં પણ મુખ્ય આ હિરલબેન પરમારનો રોલ છે, એ પણ આપ સૌ જોઈ શકો છો.
કેટલા સભ્યોએ રજૂઆત કરી છે?